આપણે આદર્શ વાયુના નિયમ વિશે વાત કરી ગયા, જેમાં આપણે ધારણા કરી હતી કે પાત્રમાં ભરવામાં આવેલો વાયુ આદર્શ વાયુ તરીકે વર્તે છે, જેમાં બે મુખ્ય ધારણાઓ આ પ્રમાણે હતી. વાયુના અણુઓ વચ્ચે કોઈ બળ નથી અને જો આપણે પાત્રની સાપેક્ષમાં વિચારીએ તો વાયુના અણુઓનું કદ નગણ્ય છે. તો આપણે એ ધારી શકીએ કે આપણે આદર્શ વાયુ સાથે કામ કરી રહ્યા છીએ. આપણે આદર્શ વાયુના નિયમને લાગુ પાડી શકીએ. દબાણ ગુણ્યા કદ બરાબર મોલની સંખ્યા ગુણ્યા વાયુ અચળાંક ગુણ્યા કેલ્વિનમાં તાપમાન. પરંતુ આપણે બીજા વિડીયોમાં એ પણ જોઈ ગયા કે વાસ્તવિક વાયુ આ પ્રમાણે વર્તન કરતો નથી, ખાસ કરીને તે જ્યારે સંઘનન બિંદુ પર પહોંચે ત્યારે. જ્યારે આપણે વાસ્તવિક વાયુની વાત કરીએ ત્યારે આપણે હંમેશા આ પ્રકારની ધારણા કરી શકતા નથી. તો આપણે આ વિડીયોમાં સમજીશું કે આદર્શ વાયુના નિયમને કઈ રીતે સ્વીકારી શકાય, ખરેખર વાસ્તવિક વાયુઓ સાથે શું થાય છે તેની આ એક સારી સમજૂતી છે. અને તેની સાથે સાથે આપણે આ વિડીયોમાં વાન ડર વાલ્સ સમીકરણની સમજૂતી મેળવીશું, જેનું નામ આ વૈજ્ઞાનિકની પાછળ આપવામાં આવ્યું છે, જેમણે વાન ડર વાલ્સ બળની શોધ કરી હતી. એવું આકર્ષણ બળ જેના કારણે વાસ્તવિક વાયુઓ આ પ્રથમ ધારણાનું પાલન કરી શકતા નથી. વાન ડર વાલ્સ નામના વૈજ્ઞાનિકે આ સમીકરણના પી ભાગ અને વી ભાગમાં ફેરફાર કરવાનું નક્કી કર્યું, જેથી સમીકરણ સારી રીતે વાસ્તવિક વાયુઓનું વર્ણન કરી શકે. વાન ડર વાલ્સના આ વિચાર પાછળના તર્કને સમજવા આપણે પીમાં કઈ રીતે ફેરફાર કરી શકીએ તે જોઈએ અને પછી આ વીમાં કઈ રીતે ફેરફાર કરી શકાય તે પણ જોઈશું. ધારો કે અહીં મારી પાસે એક પાત્ર છે જે કંઈક આ પ્રકારનું દેખાય છે. હવે આપણે આ પાત્રમાં વાયુના અણુઓને દર્શાવીશું. અહીં આ બધા વાયુના અણુઓ છે. હું તેને દર્શાવી રહી છું. આ બધા વાયુના અણુઓ છે. યાદ રાખો કે દબાણ એ બળ પ્રતિ ક્ષેત્રફળ છે. જ્યારે આ વાયુના અણુઓ પાત્રની દિવાલ સાથે અથડાય ત્યારે તેમની વચ્ચે દબાણ ઉત્પન્ન થાય છે. આ અણુઓ જેટલી વાર પાત્રની દિવાલ સાથે અથડાય ત્યારે તેઓ તે ક્ષેત્રફળ પર થોડું બળ લગાડે. માટે જો તાપમાન વધારે હોય તો આ અણુઓની ઝડપ વધારે હશે, તેઓ વારંવાર અથડામણ અનુભવે. તેવી જ રીતે જો વાયુના મોલની સંખ્યા વધારે હોય તો આપણને અહીં વધારે અણુઓ ગતિ કરતા જોવા મળશે. આ બધી બાબત ત્યારે જ શક્ય છે જ્યારે આપણે કદને અચળ રાખીને દબાણમાં વધારો કરીએ. આપણે અહીં આદર્શ વાયુની વાત કરી રહ્યા છીએ. જો હવે અહીં વાસ્તવિક વાયુ હોય તો આ બાબતો કઈ રીતે બદલાય? ધારો કે તમારી પાસે અહીં અણુઓની વચ્ચે આકર્ષણ બળ છે અને તે આકર્ષણ બળ વાન ડર વાલ્સ બળ છે, પરંતુ આપણે અહીં ધારી લઈશું કે વાયુના અણુઓ પાત્રની દિવાલ સાથે આકર્ષણ અનુભવતા નથી. આપણે અહીં એ પણ ધારી લઈશું કે આ વાયુના અણુઓ પાત્રમાં સમાન રીતે વહેંચાયેલા છે. હવે અહીં જે વચ્ચે આવેલો અણુ છે તે બધી જ દિશામાં ખેંચાય છે. પરિણામે આપણને ત્યાં કોઈ ખાસ પરિણામી બળ જોવા મળશે નહીં. પરંતુ જો આપણે પાત્રની દિવાલની નજીક રહેલા અણુની વાત કરીએ, ધારો કે અહીં આ અણુ, તો આ અણુ પાસે તેની ડાબી બાજુએ ઘણા બધા અણુઓ છે. પરિણામે આ અણુ તેમની તરફ આકર્ષણ અનુભવે. અહીં આ અણુની જમણી બાજુએ વધારે અણુઓ આવેલા નથી. પરિણામે આ અણુ પર લાગતું પરિણામી બળ અંદરની બાજુએ હશે. તેવી જ રીતે અહીં આ અણુ પાસે પણ અંદરની બાજુ પરિણામી બળ હશે. અહીં આ અણુ પાસે પણ અંદરની બાજુ પરિણામી બળ હશે. હવે જેમ જેમ આપણે કેન્દ્રની નજીક જઈએ તેમ તેમ આ પરિણામી બળ ઓછું થતું જાય છે. પરંતુ તમે અહીં જોઈ શકો કે આ બધા આકર્ષણ બળને કારણે આ બધા અણુઓ કેન્દ્ર તરફ થોડા વધારે ખેંચાય છે. પાત્રની દિવાલ આગળ તમને એટલું આકર્ષણ બળ જોવા મળતું નથી. અહીં આ બધા અણુઓ પાત્રની દિવાલ સાથે અથડામણ અનુભવે છે, તેઓ દબાણ ઉત્પન્ન કરે છે, પરંતુ તે બધાની સરખામણીમાં આ બધા અણુઓ કેન્દ્ર તરફ વધારે ગતિ કરે છે. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા કે જો તમે બાકીની બધી જ બાબતો અચળ રાખો તો વાસ્તવિક દબાણ એ આદર્શ દબાણ કરતાં ઓછું હોય છે અને તેનું કારણ આ આકર્ષણ બળ છે. પરંતુ વાન ડર વાલ્સે કહ્યું કે હું આ તફાવતનું માપન કરી શકું. જો આપણે એવું કહીએ કે વાસ્તવિક દબાણ બરાબર, આપણે જાણીએ છીએ કે આ વાસ્તવિક દબાણ આદર્શ દબાણ કરતાં ઓછું છે અને તેનું કારણ આ આકર્ષણ બળ છે, પરંતુ વાસ્તવિક દબાણ બરાબર આદર્શ દબાણ ઓછા. હવે આપણે અહીં એવું સમીકરણ શોધવાનો પ્રયત્ન કરીએ જે આ પરિણામી બળને ગણતરીમાં લેતું હોય, ખાસ કરીને પાત્રની દિવાલની નજીક રહેલા અણુઓ પરથી. દરેક વાયુઓ માટે તે જુદું જુદું હશે. વાયુના અણુઓ એકબીજા સાથે કેવી આંતરક્રિયા કરે છે તેના પર તે આધાર રાખે. પરિણામે આપણે અહીં અચળ મૂકીશું. હવે જો આપણે કોઈ એક અણુની વાત કરીએ તો અંદરની તરફ લાગતું પરિણામી બળ એ પાત્રમાં કેટલા અણુઓ રહેલા છે તેના સમપ્રમાણમાં હશે. એટલે કે આપણે અહીં ઘનતાની વાત કરી રહ્યા છીએ. ઘનતા એટલે કે ડેન્સિટી બરાબર વાયુના મોલની સંખ્યા ભાગ્યા વાયુનું કદ, અને આ એક અણુ માટે છે, પરંતુ આપણી પાસે અહીં ઘણા બધા અણુઓ છે. અણુઓની સંખ્યા ઘનતા સાથે સંબંધ ધરાવે છે. પરિણામે તમે ફરીથી ઘનતા સાથે જ તેનો ગુણાકાર કરો. તમે તેને આ પ્રમાણે વિચારી શકો. અહીં આ એક અણુ માટે છે, પરંતુ આપણી પાસે તેવા ઘણા બધા અણુઓ છે. જો આપણે આ દરેક અણુ લઈએ તો તેની પાસે અંદરની તરફ લાગતું પરિણામી બળ હશે અને તે બળ જુદા જુદા ખૂણે હશે. આપણી પાસે અહીં સમપ્રમાણતાનો અચળાંક છે, જેની મદદથી આપણે કયા પ્રકારના વાયુ સાથે કામ કરી રહ્યા છીએ તેનો સમાવેશ ગણતરીમાં કરી શકીએ. તો હવે અહીં વાસ્તવિક દબાણ બરાબર આદર્શ દબાણ ઓછા એ ગુણ્યા એન ભાગ્યા વીનો વર્ગ. આપણે હજુ તેનું સાદુરૂપ આપી શકીએ. આપણે અહીં બંને બાજુ આ પદને ઉમેરી શકીએ. વાસ્તવિક દબાણ વત્તા એ ગુણ્યા એન ભાગ્યા વી આખાનો વર્ગ બરાબર આદર્શ દબાણ. હવે અહીં રસપ્રદ બાબત એ છે કે વાન ડર વાલ્સે કહ્યું કે જો આ આદર્શ દબાણ હોય અને આ આદર્શ કદ હોય તો આપણે આદર્શ દબાણ પી સબ આઈને આના વડે બદલી શકીએ. તો આપણે અહીં તે જ પ્રમાણે કરીશું. આપણે ધીમે ધીમે વાન ડર વાલ્સ સમીકરણની રચના કરવા જઈ રહ્યા છીએ. માટે આપણે અહીં આ પ્રમાણે લખી શકીએ. પી સબ આઈની જગ્યાએ આ વાસ્તવિક દબાણ વત્તા એ ગુણ્યા એન ભાગ્યા વી આખાનો વર્ગ અને આ વત્તા કંઈક જે છે તે વાસ્તવિક અણુઓની ઘનતા સાથે સંબંધ ધરાવે છે અને પછી તેના ગુણાકારમાં આ સમપ્રમાણતાનો અચળાંક છે જે વાયુનો પ્રકાર દર્શાવે છે. અહીં એ માટે હંમેશા ધન કિંમતોનો જ ઉપયોગ થાય છે કારણ કે આ આકર્ષણ બળ છે. હવે આપણે તે જ પ્રમાણે દબાણ વિશે વિચારીશું. અહીં તેની સાથે ગુણાકારમાં વાસ્તવિક દબાણ આપણે કંઈકને ઉમેરીશું અથવા બાદ કરીશું તે પદ અહીં લખીશું અને પછી તેના બરાબર એનઆરટી. હવે આપણે આદર્શ કદની સરખામણીમાં વાસ્તવિક કદને કઈ રીતે બદલી શકીએ તે જોઈએ. તેના માટે હું અહીં ઝડપથી બીજું પાત્ર દોરીશ. અહીં આ મારું બીજું પાત્ર છે જેમાં આપણે આ બીજી ધારણાનું પાલન કરીશું નહીં. અહીં મારી પાસે વાયુના કેટલાક અણુઓ છે અને તેમનું કદ નગણ્ય નથી. તેની સાથે આપણે ધારી લઈએ કે બાકીનું બધું જ સમાન છે. અહીં તમારું દબાણ પણ સમાન છે. જો તમારે દબાણ અચળ રાખવું હોય તો અહીં વાસ્તવિક વાયુઓનું કદ વધારવું પડે. વાસ્તવિક વાયુનું કદ વી આર એ આદર્શ વાયુના કદ કરતા વધારે હોવું જોઈએ. અહીં આ વધારે શા માટે હોવું જોઈએ? જો અહીં કદ વધારે ન હોય તો આ બાબતો એકબીજાની સાથે વધારે અથડામણ અનુભવે અને આપણે જે ધારણા કરી છે તેની સરખામણીમાં તેઓ વધારે જગ્યા લેશે. જો તમે કદને અચળ રાખો તો તેઓ પાત્રની દિવાલ સાથે વધારે અથડામણ અનુભવે, પરિણામે દબાણ વધારે થાય. પરંતુ જો તમારે દબાણને અચળ રાખવું હોય તો તમારે વાસ્તવિક વાયુઓનું કદ વધારવું પડે. વાસ્તવિક વાયુનું કદ આદર્શ વાયુના કદ કરતાં વધારે હોવું જોઈએ અને તે કેટલું વધારે હોવું જોઈએ? વાસ્તવિક કદ બરાબર આદર્શ કદ વત્તા આ વાસ્તવિક અણુઓ માટેની જગ્યા. પરિણામે આપણે અહીં અણુની સંખ્યાઓનો ગુણાકાર કોઈક અચળાંક સાથે કરી શકીએ. અહીં આ અચળાંક બી એ અણુઓના કદ સાથે સંબંધ ધરાવે છે. આપણે આ સમીકરણને ફરીથી લખીએ. વાસ્તવિક કદ ઓછા બી ગુણ્યા એન બરાબર આદર્શ કદ.
તો હવે આપણે આ આદર્શ કદની કિંમત અહીં મૂકી શકીએ. આ આખું જ આદર્શ કદ બતાવે છે we are ઓછા વી સબ આર ઓછા સમપ્રમાણતાનો અચળાંક ગુણ્યા અણુઓની સંખ્યા, જેનું માપન મોલમાં કરવામાં આવે છે. અને અહીં આ મેં જે સમીકરણ લખ્યું છે તે વાન ડર વાલ્સ સમીકરણ છે. જ્યારે તમે પ્રથમવાર આ સમીકરણને જુઓ ત્યારે તે તમને થોડું જટિલ લાગશે, પરંતુ અહીં આ જે પહેલો ભાગ છે તે આદર્શ દબાણ છે, આ બીજો ભાગ આદર્શ કદ છે અને ત્યારબાદ કણોની વચ્ચે જે બળ ઉત્પન્ન થાય છે તેના આધારે આપણે વાસ્તવિક અને આદર્શ વાયુની વચ્ચે સંબંધ મેળવ્યો, જેમાં આપણે કણોના વાસ્તવિક કદને પણ ધ્યાનમાં લીધું. વાન ડર વાલ્સ સમીકરણ ચોક્કસ નથી, પરંતુ તે વાસ્તવિક વાયુની થોડી સારી સમજણ આપે છે. તમે હજુ પણ તેમાં ફેરફાર કરી શકો, તમે કમ્પ્યુટરના મોડેલનો ઉપયોગ કરી શકો, પરંતુ વાન ડર વાલ્સ સમીકરણ વાસ્તવિક વાયુઓ માટેની એક સારી શરૂઆત છે.